હવે હું પણ બનીશ કલાકાર, સપનું પૂરું થશે યાર. શ્રીરામ ઇવેન્ટ ગ્રુપ પ્રેઝન્ટ હું પણ બનીશ કલાકારના અમારા સ્પોન્સર છે Shriram recording studio, Shriram event group, Rudra garden restaurant, hotel Aradhana, Shriram provision store, Gayatri provision store. અમારા મીડિયા પાર્ટનર છે તુષાર પરમાર તણસા, મેહુલ ફૂડી, MR Govind Makwana અને અમારા સોશિયલ મીડિયા પાર્ટનર છે આઈ લવ ગુજ્જુ, Nirav Andhariya vlogs, my real view. અમારા કોસ્ચ્યુમ પાર્ટનર છે ભારત ફેશન. અમારા ગ્રાફિક ડિઝાઇનર છે ડીજે ભાવિન સુરત.
મારું નામ પરમાર સુનિલ, ભંડારિયાથી આવું છું. ગીતના શબ્દો છે હાલકાના મને દ્વારકા દેખાડ. હાલકાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. હાલકાના મને ગોમતી માનવ રામ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. કાના મને દ્વારિકા દેખાડ હો, વાલા મને દ્વારિકા દેખાડ. હાલ કાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. હાલ કાના મને દ્વારિકા દેખાડ, હાલ કાના મને ગોમતી માનવ રાવ. ઊંચા દેવળ દ્વારિકાના હોજી હોજી, આથમણ દરબારનો. ઊંચા દેવળ દ્વારિકાના જી હોજી, આથમણ દરબારનો. ઊંચી ગલેલી ગોમતી દિયા થાય છે નાતા નામનો, હે વાલા રહી ના શકું તમ વિના.
કાના મને દ્વારિકા દેખાડ હો, વાલા મને દ્વારિકા દેખાડ. ઓ હાલ કાના મન ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના.
જોરદાર તાળીઓથી આપણે સુનિલભાઈને વધાવીએ.